કેમ છો યુટ્યુબ ફેમિલી બધા? રામ રામ ને સીતારામ બધાને, જય શ્રી રામ. અત્યારે આપણે આવેલા છીએ એક જગ્યાએ, તો વિડીયો બનાવી રહેજો, બતાવું તમે ક્યાં અમે આવેલા છે. દાદા જ્યાં હતા. મિત્રો, અમે અહીંયા આવેલા છો, આપણે આમાં નાવાનું છે. લોકેશન એક નંબર છે, અહીંયા જોઈ શકો. બે રિંગ છે, એમાં આ રિંગ આપણી છે, ફૂલ ભરેલો છે. જોવા તો વિડીયો બધા બનાવી રહેજો. તો આપણે નાવાનું છે.
પેલા એક એ લે.
હરકો ચવાય બધા લઈ લે લે ભાઈ.
આમાં મજા આવે, પૈસા વસૂલ, પૈસા વસૂલ હો બાકી. બે વાગ્યા છે, ત્રણ વાગ્યા લગી. આ બધું હું કરું?
પાણી કેટલું કેટલું છે? તરતો એને આવડતું.
કેમ કેમ એમ હા બોલ મેં કે
હાલે.
હવે નાઈન બહાર નીકળી ને તો હાથ દુખવા.
હમ તો આવે
કઈ બોલવાનું નહીં, આમ નામ જ ઉતાર્યા કરવાનું.
બધું હાલે.
કાન કેમ ઉતારવાનું? ઠેકડો માર, ઠેકડો માર. હાલ આવ્યો. હા, વન ટુ સ્ટાર્ટ ગોલ. હું મારી દઉં. હવે મારા આજુબાજુ રે ફોન લેવા, ઓલા ફોન ઘા થઈ જાય છે. હવે ઓલ ઓ ડાય મારું ફોન લેવા આજુબાજુ રહે છે.
બહુ લાંબો રાખ્યો શરૂ.
પૂરા નો સામે
ખુલ્લી દો ભાઈ.
પાછો ઓ એ ભરી ગયો. તો મિત્રો આપણે મોટા સ્વિમિંગ પુલ અંદર આવ્યા છે. ડૂબકી મારી છે, વિડીયો બનાવી રહેજો. બહાર નીકળી ગયા. તો આ ટીટી આપણે બેઠો છે અહીંયા, ડૂબી જાય.
ડૂબી જાય ડૂબી જાય, રેવા દે તું.
બહુ ડૂબકી નો ફોન ડૂબી જાય, હું તો ન ડૂબું. ઉતર ઘોડા, હાલે ભાઈ ઉતર મોટામાં. હલે અશ્વિન, અશ્વિન જો ઉપર પલોઠી વાળી પર ઠેકડો મારજે, ફોટો પાડો, પલોઠી વાળજે ઉપર. હાલ. અરે વાહ,
ના ના ના, વાગી જાય નકરા કરો. અલા પર તૂટી જાય, અલા પર તૂટી જાય, આય મારા લગો તૂટી જાય.
જીતી ગયો, જીતી ગયો.
ક્યાં જીતી?
હું જીતો, હું જ જીતી ગયો ને.
વિડીયોમાં જોઈ લેજો.
આ વાંધો, આ ડૂબકી મારે કોણ વધુ રે. One two start go.
ઈ વાગી ગયો.
હારી ગયો તું.
કોણ આવી ગયો? અત્યારે નીકળ્યો. કોણ આવ્યું? દાદા આવી ગયા. દાદા આવ્યા.
ફૂલ મોજ.
ફૂલ મોજ ભાગીને ઊંચો કર્યો છે.
ડૂબાઈ ગયું, ડૂબાઈ ગયું. ખબર
હલે હલે
અંદર અંદર નાખ. ખબર
વાગવા ગયો ને બધા ભાઈ.
એટલે તો જેનો એનો વાગો.
ટાઈમ પર બધા અડધા મોજ કરવા આવેલા છે.
ફોન નો દેખાડતા ઘડીક કોઈને. વાહ, કોણ હતો? એ રૂમલે રિંગ રિંગ વાગો અત્યારે શું તો બહુ લાઈ લાઈ ઈ દે તો ને આઈ જાના વે કે રિંગ દે તો રિંગ આપી દો નકર પછી કહેતા.
એ પડી ગયું લાગે.
હા.
હા, એમ તું બતાવું તું કાઢ લે રિંગ.
વાહ ભાગ્ય વાહ.
કે
શરૂ જ છે.
તો મિત્રો, વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. હું ડૂબી જાઉં તો આજે લાઈક કરવાનું.
મને કરતા નથી આવડતું એમ લાગે. એ ગયો, એ ગયો.
તારે બી
આઈ જરા ફટકા.
ગળી જાઓ, ગળી જાઓ. બાબુ બસ.
હાલ ઠપના પર ઉતાર.
બીજી વાર નીકળ્યા.
હાલ ઉતાર
આ વગર આવી ગયા.
હાલ.
તો મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને.